નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે હાલમાં જે શિયાળુ પાક છે તેની અંદર સુકારાનો પ્રશ્ન ચાલુ છે અને છેલ્લા ઘણા દિવસથી આ સુકારાનો પ્રશ્ન છે યથાવત છે. ખાસ કરીને હવામાનની આના ઉપર બહુ મોટી અસર પડતી હોય છે. હવે આવનારા દિવસનું હવામાન કેવું રહેશે અને હવે આપણે શિયાળુ પાકની અંદર સુકારાનો પ્રશ્ન કેવો રહેશે આ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે 11 જાન્યુઆરી છે અને 11 જાન્યુઆરી એટલે આપણા પૂર્વ પ્રધાનમંત્રી કે જેણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો એવા લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ છે. એટલે લાલ બહાદુર શાસ્ત્રીજીના ચરણોમાં કોટી કોટી વંદન. હવે સાથે આપણે વાત કરવાની છે સુકારાની. આમ જોવા જઈએ તો આ વર્ષે દરેક પાક જે શિયાળુ પાકની અંદર ધાણા હોય, જીરું હોય, ચણા હોય અથવા તો રાયડો છે, ઘઉં છે, લસણ ડુંગળી જેવા પાક છે, દરેક પાકની અંદર સુકારાનો પ્રશ્ન ખૂબ રહ્યો છે. અને એની પાછળ પણ મેન કારણ જવાબદાર હતું કે શિયાળુ પાક માટે હવામાન અનુકૂળ ન હતું. શિયાળુ પાક માટે હવામાન અનુકૂળ ન હોવાને કારણે જે આપણે ફૂગનો પ્રશ્ન રહ્યો, સુકારો રહ્યો છે ને જે ફૂગ અને સુકારો છે એ પણ ઘણી પ્રકારના હોય છે. ફૂગ ઘણી પ્રકારની હોય છે ને ફૂગ છે એ ત્રણ પ્રકારે આપણા પાકની અંદર જોવા મળતી હોય છે, જેમાં સીડબોર્ન, સોઇલબોર્ન અને એરબોર્ન. જે આપણે બિયારણ વાવીએ અને એના દ્વારા જે ફૂગ આવે છે એને આપણે કહેવામાં આવે છે સીડબોર્ન. જે જમીનજન્ય ફૂગ હોય છે એને સોઇલબોર્ન કહેવામાં આવે છે અને જે હવા દ્વારા ફેલાતી હોય છે એને એરબોર્ન કહેવામાં આવે છે. હવે જે આપણે કાળી ચરમીનો ઉપદ્રવ જીરુના પાક છે, જીરુના પાકની અંદર આવનારા સમયની અંદર જો કાળી ચરમીનો ઉપદ્રવ થાય તો એ કાળી ચરમી છે એક પ્રકારે એરબોર્ન હોય છે અને જો એ પરિસ્થિતિનું નિર્માણ થશે તો એના વિશે પણ અમે માહિતી આપશું. પણ ખાસ કરીને આ વર્ષે જે શિયાળુ પાકની અંદર ફૂગ હતી એ બધી સોઇલબોર્ન હતી, એટલે કે જમીનજન્ય ફૂગ હતી. મોટાભાગના ખેડૂતોએ શું કર્યું કે ઉપરથી દવાના સ્પ્રે કર્યા, મોંઘી દવાઓ પણ છાંટી, પણ જે ઉપરથી સ્પ્રે કરો એટલે છોડ કવર કરે છે. ફૂગ હતી જમીનની અંદર, એટલે ઉપરથી જે છોડ કવર કરી રહ્યા પણ જમીનની અંદરની ફૂગ હતી એને આપણે કંટ્રોલ ન કરી શક્યા, એટલા માટે ફૂગનો ઉપદ્રવ વધુ રહ્યો છે. અને એક બે વિડીયોની અંદર મેં ખાસ અપીલ કરી હતી કે આ ફૂગને આપણે કંટ્રોલ કરવી હોય તો આપણે જમીનમાં પાણી સાથે જ દવા પીવડાવવી પડશે, તો જ આપણે આને કંટ્રોલ કરી શકશું, કેમ કે આ જમીનની અંદર ફૂગ છે. અને જે ખેડૂત ભાઈએ પાણી સાથે દવાઓ પીવડાવી હતી અને પરિણામો પણ મળ્યા હતા. જોકે હવામાનની ખાસ અસર રહેતી હોય છે, એને કારણે જોવા જઈએ તો અત્યાર સુધી જે શિયાળુ પાક માટે અનુકૂળ હવામાન ન હતું, જેને કારણે આ સુકારાનો પ્રશ્ન ખૂબ રહ્યો હતો. પણ હવે હવામાનમાં દિવસે દિવસે બદલાવ આવતો જાય છે અને એમાં પણ ખાસ કરીને જે આપણે છેલ્લા 2 દિવસ એટલે કે 8, 9 અને 10 જાન્યુઆરી દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠા પડ્યા અને એ પછીથી હવામાનની આ સાયકલમાં ફેરફાર થયો છે, હવામાન ચેન્જ થતું જાય છે. હવે પછીનું જે હવામાન છે એક પ્રકારે કાયદેસરનું શિયાળુ હવામાન છે એ ચાલુ થવા જઈ રહ્યું છે. એટલે ખાસ કરીને હવે જે આપણે શિયાળુ પાકમાં અત્યાર સુધી જે સુકારો હતો એમાં ઓટોમેટિક કદાચ તમે દવાનો છંટકાવ નહીં કરો તો પણ એમાંથી છુટકારો મળશે, કેમ કે હવે એને અનુકૂળ હવામાન છે એ થવા જઈ રહ્યું છે. જોકે હજુ પણ કોઈ ભાઈઓને સુકારો હોય ને કાંઈ એવો પ્રશ્ન હોય તો દવાનો જે છંટકાવ કરતો હોય દરેક ખેડૂત ભાઈઓ પોતાની રીતે જ નિર્ણય કરવાનો. જોકે બહુ હેવી એટેક હોય તો મારું એવું માનવું છે તો તમારે સુકારા માટે કે ફૂગની દવાનો ઉપયોગ કરવો. બાકી સામાન્ય સુકારો હોય તો કોઈ જ પ્રકારનો તમે ખર્ચ નહીં કરો તો પણ આ સુકારો છે એ હવામાનના બદલાવને કારણે હવે 2થી 5 દિવસની અંદર આ સુકારો છે ઓટોમેટિક અટકી જશે. હવે આપણે આ સુકારા સામે લડવા માટે યોગ્ય હવામાન બની રહ્યું છે અને યોગ્ય હવામાન બનવાને કારણે આ સુકારામાંથી આપણે છુટકારો મળશે. એટલે દરેક ખેડૂત ભાઈઓને અહીં મારી ભલામણ છે. અત્યાર સુધી જે કાંઈ સુકારા હતા એમાં અલગ અલગ ઈલાજો પણ મેં આપને બતાવ્યા, કેમ કે ત્યારે આ ઈલાજોની જરૂર હતી. પણ હવે ખેડૂત ભાઈઓએ મારી દ્રષ્ટિએ ખોટા ખર્ચા કરવા ન જોઈએ, કેમ કે હવે હવામાન બદલવાનું છે ને હવામાન બદલી જશે, શિયાળુ પાકને અનુકૂળ હવામાન હવે થઈ જવાનું છે. એટલે આપણે સુકારો છે વગર દવાઈએ પણ આ સુકારો જતો રહેશે. હા, એક ચોક્કસથી છે કે જે પાછળથી ઘણી વખત સફેદ ફૂગ આવતી હોય છે એ પણ આવી શકે અને જે જીરુની અંદર કાળી ચરમી આવતી હોય છે જેને આપણે કાળીઓ પણ કહીએ છીએ અને એને એસ્પરજિલર નાઇજર પણ એગ્રીકલ્ચર સાયન્સની અંદર કહેવાય છે, એ કદાચ આવી શકે. અત્યાર સુધી જે બીજા સુકારા હતા જેમાં છોડ પીળો પડીને સુકાતો હોય, લીલો છોડ છે એ સુકાતો હોય અથવા તો છોડ છે એકદમ બેસી જતો હોય જમીનની અંદર, અલગ અલગ પ્રકારની જે ફૂગ હતી ને જે સુકારા હતા એમાં હવે ઓટોમેટિક પણ બદલાવ આવશે ને ઓટોમેટિક આ સુકારા અટકી જશે. આવું ચોક્કસથી મારું વ્યક્તિગત માનવું છે, કેમ કે હવે હવામાન બદલી રહ્યું છે અને અનુકૂળ હવામાન થઈ રહ્યું છે એટલે આપણે આ સુકારામાંથી છુટકારો મળશે એવું મારું ચોક્કસ માનવું છે. પછી એ જીરુનો પાક હશે, ધાણા હશે, ચણા હશે, ઘઉં હશે કે અન્ય કોઈ પણ પાક હશે, દરેક પાકની અંદર હવામાનને કારણે આ પરિસ્થિતિમાં હવે બદલાવ આવશે. બીજી વાત એ કરવાની છે કે આ વર્ષે ડિસેમ્બર મહિનો છે એ સામાન્ય કરતાં થોડોક વધારે ગરમ રહ્યો અને અમે શિયાળુ પાકનું વાવેતર કરવા માટે આપણે વારંવાર અપીલ કરતા હતા કે વહેલું નહીં કરો, શિયાળુ પાક લેટ વાવેતર કરો, લેટ વાવેતર કરો. છતાં પણ ઘણા બધા ખેડૂત ભાઈઓને પાણીનો પ્રશ્ન હોય એટલે આપણે વહેલું વાવેતર પણ કરી દીધું હોય. જે ખેડૂત ભાઈઓએ વહેલું વાવેતર કર્યું હતું એમાં પણ ખાસ કરીને ઘઉં, તો વહેલું વાવેતર કર્યું હતું એ ઘઉંની ઊંચાઈ બરાબર નથી, ઘઉં નાની હાઇટના છે, એટલે કે ફૂટ દોઢ ફૂટના ઘઉં હતા તો નીકળી ગયા છે, એમાં ડુંડી આવી ગઈ, ફ્લાવરિંગ થઈ ગયું. એ શું કામ થયું? તો કે યોગ્ય હવામાન ન હતું એટલે. જોકે પાછળથી જે ઘઉં વવાયેલા છે એમાં હવે હાઇટ પકડશે, હવે એનો ગ્રોથ થશે. કેમ કે આ વર્ષે સુકારો તો હતો પણ પાકનો બરાબર ગ્રોથ નહોતો થતો. શું કામ ગ્રોથ નહોતો થતો? તો કે શિયાળુ હવામાન અનુકૂળ ન હતું. એટલે હવે શિયાળુ હવામાન પણ આપણે અનુરૂપ થઈ રહ્યું છે, એટલે હવે ગ્રોથ પણ પકડશે અને પાસ્તરો જે પાક વાવેલો છે એમાં વહેલું ફ્લાવરિંગ નહીં થાય, એના સમયે જ ફ્લાવરિંગ થશે. એટલે આપણા માટે આ ખૂબ સારા સમાચાર ગણી શકાય છે કે આ હવામાન છે એ બદલાવ આવી રહ્યો છે ને જેને કારણે હવે આપણે શિયાળુ પાકને અનુકૂળ હવામાન બની રહ્યું છે, એટલે હવે આપણે દવાના ખર્ચ બચશે અને ખાસ કરીને આપણા પાકમાંથી રોગ છે એ જશે. જોકે અત્યાર સુધી સુકારો તો એમાં રાહત મળશે, બાકી જે જીરુની અંદર કાળી ચરમી હોય એ તો એના સમયે આવી શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓએ આ અગત્યની માહિતી હતી અને ખૂબ સમજી વિચારીને આપણે નિર્ણય લેવાનો છે અને આ માહિતી છે દરેક ખેડૂત સુધી પહોંચે એટલે ખેડૂત મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવાનો, જેથી કરીને દરેક ખેડૂત ભાઈઓને આ ફૂગ સુકારા વિશેની માહિતી મળી જાય. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.